નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હાર્દિક સ્વાગત છે. આજની આ વાત રાજુ પટેલની છે, જે અમેરિકા જવા માટે નીકળેલા, એનો આજે આ ત્રીજો ભાગ છે. તો તમે પેલો ભાગ અને બીજો ભાગ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને જોઈ આવો, એટલે તમને સમજાય પૂરેપૂરું. તો આ ત્રીજો ભાગ ચાલો શરૂ કરીએ. મિત્રો, એજન્ટ હોન્ડુસરામાં એક ટેક્સીવાળાને રાજુ પટેલને લેવા માટે મોકલ્યો હતો, જે રાજુને લઈ ગ્વાટેમાલા પહોંચ્યો હતો. ઘણા દિવસો બાદ રાજુને ગ્વાટેમાલામાં 20 લોકોનું એક ગુજરાતી ગ્રુપ મળ્યું હતું. આ બધાયને ટેક્સીવાળાના એક સુમસાન વિસ્તારમાં આવેલા ઘરમાં રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમની પાસેથી ઇન્ડિયા 5 મિનિટ ફોન કરવાના $10 લેવામાં આવતા હતા. પેટમાં ઉંદર દોડતા હોય ત્યારે મગજ પણ વિચારવાનું બંધ કરી દેતું હોય છે. હોન્ડુસરામાં ખરાબ રીતે ફસાયેલા રાજુ પટેલની હાલત પણ કંઈક આવી જ હતી. તે જે હોટેલમાં રોકાયો હતો ત્યાં તો તેને કંઈ ખાવાનું મળે તેમ નહોતું, જેથી રાજુ ચાલતો જ આસપાસના એરિયામાં ફરવા નીકળી હતો. ત્યારે તેણે કેટલી રેસ્ટોરાંમાં તો જોઈ હતી, પણ તેની અંદર જવાની તેનામાં હિંમત નહોતી. તેને એમ હતું કે ક્યાંક જો બર્ગર કે પીઝા જેવું કંઈક મળી જાય તો પણ ઘણું છે. તેવામાં તેને હોન્ડુરાસમાં એક પીઝા આઉટલેટ જોયો અને તે જ વખતે તેના મોઢામાં પાણી આવી ગયું. રાજુ ખાવા પીવાનો શોખીન તો હતો, પણ તેને પીઝા ખાસ નહોતા ભાવતા અને ઇન્ડિયામાં તે જ્યારે પણ સપના અને દીકરીને લઈને પીઝા ખાવા જતો ત્યારે ઓર્ડર સપના જ આપતી હતી. હવે હોન્ડુરાસમાં રાજુને પીઝાનો આઉટલેટ તો મળી ગયો હતો, પરંતુ ત્યાં કયા પીઝા ઓર્ડર કરવા તે તેને સમજ નહોતી પડતી. વળી અલગ અલગ પીઝાના નામ પણ સ્પેનિશ લેંગ્વેજમાં લખેલા હતા અને ના શોપવાળાને સ્પેનિશ સિવાય કોઈ ભાષા સમજ પડતી હતી કે ના તો રાજુને ખાસ ઇંગ્લિશ આવડતું. જો કે રાજુએ આ સમસ્યાનું સમાધાન પણ શોધી લીધું હતું. તેણે પીઝાનું નામ વાંચવાને બદલે તેનો ફોટો જોઈને ઓર્ડર કરવાનું વધારે યોગ્ય માન્યું હતું.
આખરે ઘણું વિચાર્યા બાદ રાજુએ તે વખતે સોસેજ પીઝા ઓર્ડર કર્યું હતું. તેના ફોટામાં રાજુને ચીઝ અને તેના પર બીજું કંઈ ટોપિંગ દેખાયું હતું. રાજુ તે પીઝાને પેક કરાવીને પોતાની હોટેલમાં ગયો હતો. તેને જોરદાર ભૂખ લાગી હતી. રૂમમાં પહોંચતા જ તેણે પીઝાનું બોક્સ ખોલીને જેવું તેવું બટકું પોતાના મોઢામાં મૂક્યું કે તે જ સેકન્ડે રાજુને અહેસાસ થયો હતો કે આ સાલું કંઈક નોનવેજ જેવું લાગે છે. તેણે તરત જ પીઝાની ઉપર ચીઝના લેયરમાં જે કંઈ બીજી આઇટમ્સ હતી તે કાઢીને સાઈડ પર મૂકી દીધી હતી અને ચીઝ સાથે પીઝાનો બેઝ ખાધો હતો. તે પીઝાનો ટેસ્ટ વિચિત્ર હતું, પણ રાજુને ભૂખ એટલી બધી લાગી હતી કે તેને જે મળે તે બસ ખાવા જોઈતું હતું. તે દિવસે રાજુ એક પીઝા પૂરો કર્યા બાદ તરત જ પીઝા સ્ટોર પર જઈ બીજો પીઝા લઈ આવ્યો હતો અને ફરી તેને તે જ રીતે મિનિટોમાં જ ખાઈ ગયો હતો. બે પીઝા ખાધા પછી રાજુને ખાસી રાહત થઈ હતી. તે હોન્ડુરાસ જેટલા દિવસ રોકાયો તેટલા દિવસો સુધી તેણે સવાર સાંજ બસ આ જ પીઝા ટોપિંગ કાઢીને ખાતો. જો કે ત્યારે રાજુને ખબર નહોતી કે તેણે જે પીઝા ખાધો હતો તેના પર પોર્ક મતલબ કે સુવરનું માંસ હતું. પહેલા દિવસે પેટ પૂજા કર્યા બાદ રાજુ ટેલિફોન બૂથ શોધવા નીકળ્યો હતો. આખરે થોડું ચાલ્યા બાદ તેને એક બૂથ મળ્યું હતું, જ્યારે તેણે પહેલો ફોન સપનાને કર્યો હતો. રાજુને બરાબર યાદ છે કે ઘણા દિવસ વાત થતાં ચિંતામાં મુકાઈ ગયેલી સપના ફોન પર ખૂબ જ રડી હતી. જોકે રાજુએ તેને પોતે સલામત છે તેવું કહેતા સપનાના જીવમાં જીવ આવ્યો હતો. તે જ ફોનમાં રાજુએ સપનાને એજન્ટનો સંપર્ક કરી પોતાની સાથે જે થયું છે તે બધું જ જણાવવા માટે કહ્યું હતું. એટલે જ નહીં, પોતે જે હોટેલમાં રોકાયો હતો તેનો ફોન નંબર પણ રાજુએ સપનાને લખાવી દીધો હતો. રાજુનો ફોન ગ્વાટેમાલામાં જ લઈ લેવામાં આવ્યો હતો અને તે વખતે તે એજન્ટનો નંબર ડાયરીમાં લખવાનો પણ રાજુને મોકો નહોતો મળ્યો. તેને માત્ર સપનાનો જ નંબર યાદ હતો. તેની સાથે વાત થઈ જતા રાજુને ઘણી શાંતિ થઈ હતી.
રાજુને વિશ્વાસ હતો કે સપના ગમે તેમ કરી એજન્ટ સાથે કોન્ટેક્ટ કરી તેના સુધી પોતાનો મેસેજ પહોંચાડી દેશે. ત્યાર પછી સપના રોજ હોન્ડુરાસમાં સવારના 11 વાગ્યા હોય ત્યાર પછી રિસેપ્શન પર ફોન કરતી. હોટેલવાળો કોઈ રાજુને બોલાવવા માટે પણ આવતો, પણ તે સ્પેનિશમાં વાતો કરતો જેમાં રાજુને કંઈ ખબર જ ન પડતી. જેથી 2 દિવસ સુધી રાજુને સપના સાથે વાત જ નહોતી થઈ શકી. સપનાનો કે પછી એજન્ટનો ફોન કેમ ના આવ્યો તે વિચાર રાજુને આવી રહ્યો હતો. આખરે એક દિવસ તે રિસેપ્શન પર ઊભો હતો ત્યારે જ સપનાનો ફોન આવ્યો અને તે વખતે રાજુની તેની સાથે વાત થઈ. સપનાને ત્યારે રાજુ પર ગુસ્સો પણ આવ્યો હતો અને એક સમય તો તેણે રાજુને ખખડાવી પણ નાખ્યો હતો. જોકે તે વખતે સપનાએ રાજુને એવું જણાવ્યું હતું કે એજન્ટ સાથે તેની વાત થઈ ગઈ છે અને જલ્દી રાજુનો હોન્ડુરાસથી આગળ જવાની કોઈ વ્યવસ્થા થઈ જશે. રાજુ હોન્ડુરાસમાં ગણી ગણીને દિવસો કાઢી રહ્યો હતો. રોજ સવારે 11 વાગ્યા પહેલા જ તે સપનાને ફોનની રાહ રિસેપ્શન પર પહોંચી જતો હતો. તો બીજી તરફ સપના પણ રોજ એજન્ટને ફોન કરી તેને ખખડાવતી હતી. જો કે રાજુનો હોન્ડુરાસમાંથી નીકળવાનો સમય ક્યારે આવશે તે બંનેમાંથી એકેયને ખબર નહોતી. એજન્ટ બસ આજકાલ કરીને સમય પસાર કરી રહ્યો હતો. રાજુએ હોન્ડુરાસમાં 10 દિવસ કાઢ્યા. ત્યારબાદ આખરે એક દિવસ એજન્ટનો તે જ્યાં રોકાયો હતો ત્યાં હોટલે પર ફોન આવ્યો હતો. આટલા દિવસોમાં હવે રાજુને પણ સ્પેનિશ ભાષામાં અમુક શબ્દોમાં સમજ પડવા લાગી હતી. હોટેલવાળો તેને રૂમમાં બોલાવવા આવ્યો ત્યારે રાજુ તાબડતોબ રિસેપ્શન પર પહોંચ્યો હતો અને એજન્ટ સાથે વાત કરી હતી. એજન્ટે રાજુને તે ફોનમાં એવું કહ્યું હતું કે કાલે તને એક ટેક્સીવાળો લેવા આવશે અને તેમાં જ તારે આગળ જવાનું છે. આ વાત સાંભળતા જ જાણે હોન્ડુરાસમાં 10 દિવસ ફસાઈને ઠંડો પડી ગયેલો રાજુ એકદમ ચાર્જ થઈ ગયો હતો. તેને બીજા દિવસે સવારે નીકળવાનું હતું, પરંતુ તેણે પોતાની બેગ તે સાંજે જ પેક કરી લીધી હતી. રાજુને ત્યારે આગળ ક્યાં જવાનું છે તે ખબર નહોતી, પણ એટલું તે સમજી ચૂક્યો હતો કે તેને કલાકો સુધી કારમાં મુસાફરી કરવાની છે.
આમે તે હોન્ડુરાસમાં 10 દિવસથી આરામ જ કરી રહ્યો હતો, પરંતુ આગળનો પ્રવાસ શરૂ કરતા પહેલા તેને પેટ ભરીને સૂઈ લેવું હતું. રાત પડતા જ તે બેડ પર આડો પડ્યો હતો, પણ રાજુને ઊંઘ નહોતી આવી રહી. અમેરિકા અને આસપાસના દેશોની ભૂગોળની રાજુ એક સમયે સાવ અજાણ હતો, પરંતુ હોન્ડુરાસમાંથી તેણે ક્યાંકથી એક નકશો ખરીદીને બધો જ અભ્યાસ કરી લીધો હતો. સ્પેનિશ ભાષામાં ઘણા શબ્દો પણ તે શીખી ગયો હતો અને હવે તેને અમેરિકા પહોંચવાના દરેક રૂટની પાકી સમજ આવી ગઈ હતી. આખરે બીજા દિવસે સવારે લગભગ 10 વાગ્યાની આસપાસ એજન્ટના કહ્યા અનુસાર એક ટેક્સીવાળો રાજુને હોટેલમાં લેવા માટે આવી પહોંચ્યો હતો. રાજુ રાત્રે લગભગ 2-4 કલાકથી વધુ નહોતો ઊંઘ્યો, પણ તેને એટલો ઉત્સાહ હતો કે જાણે હોન્ડુરાસથી સીધા અમેરિકા જ જવાનું હોય તેમ તે તૈયાર થઈને બેઠો હતો. અગાઉના એપિસોડમાં આપણે જોયું હતું કે હોન્ડુરાસ પહોંચ્યા બાદ રાજુને ખબર પડી હતી કે તે ખોટા ગ્રુપમાં આવી ગયો છે અને એક એજન્ટ તેને ત્યાં છોડીને રવાના થઈ ગયો હતો, જેથી રાજુને જે કારવાળો લેવા આવ્યો હતો તે તેને ફરી ગ્વાટેમાલા લઈ જવાનું હતું. હોન્ડુરાસથી નીકળેલો રાજુ પટેલ ગ્વાટેમાલા પહોંચ્યો ત્યાર સુધીમાં રાતના લગભગ 9 વાગી ચૂક્યા હતા. આમ તો તેને હોટેલમાં રોકાવાનું હતું, પણ જે ટેક્સીવાળો એજન્ટ માટે કામ કરતું હતું તેનું ઘર મોટું હતું અને તેના બે માળના ઘરમાં ઉપરના માળે તે અમેરિકા જવા નીકળેલા લોકોને રાખતો હતો. તે મોટા રૂમમાં નીચે જ ગાદલા પાથરેલા હતા અને રાજુ જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે તેના જેવા 20 લોકો તે વખતે ત્યાં મોજૂદ હતા, જે તમામ ગુજરાતી જ હતા. ઘણા દિવસે પોતાની ભાષા બોલતા લોકોને જોઈને રાજુને ઘણી હાશ થઈ હતી. તે રાત્રે જમીને રાજુએ બીજા લોકો સાથે કલાકો સુધી ગપ્પા માર્યા હતા. રાજુને હવે આ જ ગ્રુપમાં અમુક લોકો સાથે આગળનો પ્રવાસ કરવાનો હતો. તે 20 લોકોમાં 3 કપલ્સ પણ હતા અને મોટા ભાગના લોકો ઉત્તર ગુજરાતના જ હતા. જો કે ફરી ગ્વાટેમાલા પહોંચતા સુધીમાં રાજુના ખિસ્સામાં માંડ $200 જ બચ્યા હતા. તેને થયું કે પોતે હોન્ડુરાસથી નીકળી ગ્વાટેમાલા આવી ગયો છે તેની જાણ સપનાને કરી દે, પરંતુ તે વખતે તેને ખબર પડી કે જેટલા લોકો ત્યાં હતા તે બધાના ફોન લઈ લેવામાં આવ્યા હતા.
અને પેલો ટેક્સીવાળો ઇન્ડિયા ફોન કરવા માટે 5 મિનિટના $10 વસૂલતો હતો. રાજુની માફક તેની સાથે જે બીજા લોકો હતા તેમની પાસે પણ ખાસ પૈસા નહોતા બચ્યા અને હજુ અમેરિકા પહોંચવામાં કેટલા દિવસ લાગશે તે પણ કોઈને ખબર નહોતી, એટલે બધા ખૂબ જ સાચવી સાચવીને પૈસા વાપરતા હતા. ગ્રુપમાંથી એક જ વ્યક્તિ દિવસમાં એકવાર ફોન કરતો અને સામેવાળાને બધાની ફેમિલીને મેસેજ આપવા માટે કહી દેતો. મકાન માલિક તેમને બસ બે ટાઈમ જમવાનું આપતો હતો, પરંતુ કોઈને તે ભાવતું નહોતું. છતાંય બધા મોઢું બગાડીને પેટ ભરવા ખાતર જે મળે તે જમી લેતા હતા. જમવામાં મોટાભાગે તો તેમને ભાત જ મળતા અને શાક એવું અપાતું કે જાણે તે તેલમાં નહીં પણ પાણીમાં વઘારેલું હોય. તે ઘરમાં 20 લોકો વચ્ચે એક જ ટોયલેટ અને બાથરૂમ હતા. ત્યાં સવાર પડતા જ ટોયલેટ જવા માટે લાઈન લાગતી અને ક્યારે તો રાજુ નહાવાનો નંબર આવતો ત્યારે બપોરના 12 પણ વાગી જતા હતા. જો કે ત્યાં કોઈની કંઈ કરવાનું નહોતું, બસ એક રૂમમાં બંધ થઈને દિવસો કાઢવાના હતા. વળી કોઈને ઘરની બહાર નીકળવાની પણ પરમિશન નહોતી. ટેક્સીવાળાએ એવી વાત કરીને સૌને ડરાવી દીધા હતા કે જો બહાર નીકળ્યા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા તો તેની કોઈ જવાબદારી નહીં રહે. ઘરમાં જે 3 મહિલા હતી તે તો એટલી ડરેલી રહેતી હતી કે તેમને કાયમ એવું જ લાગ્યા કરતું કે ગમે ત્યારે પોલીસની રેડ પડશે અને બધાને જેલમાં બંધ કરી દેવાશે. આ ઘર ગ્વાટેમાલા સિટીથી દૂર એક અંતરિયાળ વિસ્તારમાં હતું, જ્યાં આસપાસ બસ જંગલ જ હતું. તેનો મકાન માલિક જાણે બધાને લૂંટવા જ બેઠો હોય તેમ તે બે ટાઈમ જમવા સિવાયની કોઈ પણ વસ્તુ માટે તગડી રકમ પડાવતો. તે વખતે $1માં મળતા સિગરેટના પેકેટના તે $10 વસૂલતો અને ફોન પર વાત કરાવીને પણ સારી એવી કમાણી કરી લેતો.
રાજુને આ ટેક્સીવાળાના ઘરે કેટલા દિવસ રોકાવાનું હતું તે ખબર નહોતી, પણ રોજ રોજ તે સિગરેટ અને ફોનના ટોટલ $20 ખર્ચી શકે તેમ નહોતો. આ દરમિયાન તેણે ફોન અને સિગરેટની વ્યવસ્થા કરવા માટે એક ગજબનો જુગાડ શોધી લીધો હતો. રાજુના ગ્રુપને મકાનમાં ઉપરના માળે રખાયું હતું અને તે દિવસોમાં નીચેના માળે કલર સહિતનું બીજું કામ ચાલી રહ્યું હતું. 3 દિવસ ત્યાં રોકાયા બાદ આખરે ચોથા દિવસે રાજુ હિંમત કરીને નીચે ઉતર્યો હતો અને ત્યાં કામ કરતા એક કારીગર સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. રાજુએ પેલા પાસેથી ફોન માગ્યો ત્યારે તે કારીગર તૈયાર નહોતો થયો, પણ હોશિયાર રાજુએ તેના હાથમાં $20 મૂક્યા તો પેલા કારીગરે ફોન જ રાજુને આપી દીધો હતો. ત્યારબાદ રાજુએ તે કારીગર સાથે દોસ્તી કરી લીધી હતી અને તેની પાસેથી ટીગો કંપનીનું ઇન્ટરનેશનલ કોલિંગનું કાર્ડ પણ મગાવી લીધું હતું. તેમાં $10ના રિચાર્જમાં તો બધા આખો દિવસ પોતાના ઘરે વાત કરી લેતા હતા. ફોનની વ્યવસ્થા કરવાની સાથે રાજુએ પોતાના તે દોસ્ત પાસેથી સિગરેટના પેકેટ પણ મંગાવી લીધા હતા. તે દિવસ વખતે રાજુને સિગરેટનું એક પેકેટ રોજ ખાલી કરી નાખતો. સ્થિતિ એવી હતી કે કંટાળો દૂર કરવા જે લોકોને વ્યસન નહોતું તે લોકો પણ સિગરેટનું ફૂંકતા થઈ ગયા હતા. એક તરફ પેલો મકાન માલિક એક પેકેટના $10 લેતો તો બીજી તરફ તેના ઘરમાં કામ કરતો કારીગર $10માં 10 પેકેટ લાવી આપતો હતો. ફોન અને સિગરેટની વ્યવસ્થા થઈ જતા રાજુને હવે મજા આવવા લાગી હતી અને તે બીજા લોકોને પણ મજા કરાવતો હતો. તે દિવસથી ગ્રુપના લોકો રાજુને માનતા થઈ ગયા હતા. તો બીજી તરફ લોકોએ સિગરેટ મગાવવાનું અને ફોન કરવાનું બંધ કરી દેતા મકાન માલિકને શંકા જતા તેણે એક દિવસ બધાનો સામાન ચેક કર્યો હતો, પણ હોશિયાર રાજુએ ફોન અને સિગરેટ પહેલાથી જ સંતાડી દીધા હતા. આખરે 15 દિવસે તેને આ કાંડની ખબર પડી હતી, પરંતુ ત્યાં સુધીમાં તો રાજુનો ત્યાંથી રવાના થવાનો સમય આવી ચૂક્યો હતો. રાજુ તે ટેક્સીવાળાને ત્યાં લગભગ 20એક દિવસ રોકાયો હતો અને હવે તેને ફાઇનલી ગ્વાટેમાલાથી મેક્સિકો જવા રવાના થવાનું હતું. આ મુસાફરી તેને ટ્રકમાં કરવાની હતી અને તે પણ અગાઉની જેમ જ ચોરખાનામાં સંતાઈને. 20 દિવસ બાદ તે ટેક્સીવાળો રાજુ અને બીજા 5 લોકોને રાત પડતા જ એક સુમસામ જગ્યા પર લઈ ગયો હતો, જ્યારે બધાને એક ટ્રકમાં પેક કરી દેવામાં આવ્યા હતા. જોકે આ વખતે રાજુ અલગ જ મૂડમાં હતું. તેને એમ જ હતું કે મેક્સિકો પહોંચ્યા બાદ બસ તે થોડા જ દિવસોમાં અમેરિકા પહોંચી જશે. આખરે 8એક કલાકની જર્ની બાદ રાજુ અને તેની સાથેના બીજા 5 લોકો મેક્સિકો બોર્ડર પાસે પહોંચ્યા હતા. તેઓ જેવા ટ્રકમાંથી ઉતર્યા કે તે સાથે જ એક ગાડી તેમની પાસે આવીને ઊભી રહી ગઈ હતી. એક માણસને ઈશારો કરતા જ બધા તે ગાડીમાં ગોઠવાઈ ગયા હતા અને તે ગાડી 20એક મિનિટ એક નદી પાસે પહોંચી હતી. બધાને ત્યાં ઉતારી ગાડીવાળો રવાના થઈ ગયો અને ત્યાં બીજો એક માણસ તેમને મળ્યો, જેને રાજુને ઈશારાથી સમજાવ્યું હતું કે મેક્સિકો પહોંચવા માટે તમારે આ નદી ક્રોસ કરવાની છે. તે નદીમાં કમરથી ઉપર આવી જાય તેટલું પાણી હતું, પણ તેનો પ્રવાહ ખૂબ જ જોરદાર હતો. નદીની સામે પાર જવા માટે તેના પર દોરડા બાંધવામાં આવ્યા હતા, જેને પકડીને જ નદી પાર કરવાની હતી. કોઈ તણાઈ જાય ના જાય તે માટે એજન્ટોએ ત્યાં તરવૈયાઓ પણ તૈનાત રાખ્યા હતા. તે વખતે રાજુ અને તેની સાથે જે બીજા લોકો હતા તેમની પાસે સામાનમાં એક નાનકડી બેગ જ હતી, જેમાં 2 જોડી કપડાં સિવાય બીજું કંઈ ખાસ હતું પણ નહીં. બસ નદી ક્રોસ કરતા જ રાજુ મેક્સિકો પહોંચી જવાનું હતું અને ત્યાંથી અમેરિકા ખાસ દૂર નહોતું. જો કે 2010ની 31st અમેરિકામાં જ ઉજવવાનું રાજુનું સપનું પૂરું નહોતું થવાનું, કારણ કે તેનો ઘણો સમય ગ્વાટેમાલા અને હોન્ડુરસમાં બરબાદ થઈ ચૂક્યો હતો. પરંતુ મેક્સિકોમાં પગ મૂક્યા બાદ રાજુ સામે એક એવો નવો જ પડકાર ઊભો થવાનો હતો. પહેલીવાર તેનો પનારો એક માફિયા સાથે પડવાનો હતો અને એજન્ટોની લડાઈમાં રાજુ બરાબરનો ફસાવવાનો હતો. આખરે મેક્સિકોમાં રાજુ સાથે શું થયું અને ત્યાંથી તેને અમેરિકા પહોંચતા કેટલા દિવસ લાગવાના હતા તે જોઈશું હવે પછીના વિડીયોમાં. ત્યાં સુધી આપ જોતા રહો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા બે ચાર મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફરી મળીએ આના આગલા ભાગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. મસ્ત રહો, ખુશ રહો, તંદુરસ્ત રહો. જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ. જય શ્રી રામ.